હા મોજ, હા, અહીંથી લેવાની છે આપણે. જોવો મિત્રો, અમારા કાનાભાઈ મોજમાં આવી ગયા છે અને એને છે ને કોબડીની સેવા બહુ ગમી ગઈ, એટલે એવું ગીત વગાડે છે કે ગાવડી તેરા ધામ બહુ પ્યારા લાગે મને વાલા, એમ એવું ગીત વગાડે છે. આ તમે જે પણ સમજો એ.
400 મીટર આગળ
જોવો ધારો ને એ મોજ આવી ગઈ એને કોબડી ધામમાં એટલે.
વરસાદ થાય.
હા, રોનક જ અલગ હોય ને ભાઈ ભાઈ.
પ્રકૃતિ પ્રકૃતિ.
એકવાર જરૂરથી કોબડી સર્વેશ્વર ગૌધામની મુલાકાત લેજો, ખૂબ સારી સેવા થાય છે અને આવું બધું પ્રકૃતિનો આનંદ માણજો. જય માતાજી મિત્રો. જોવો કોબડી આપણે બળદ ઉતારીને રિટર્ન આવતા હતા તો આપણે જ્યાં ટેમ્પાવાળા ભાઈઓ છે ને બતાડા પરિવારના સુરાપુરા દાદા, પાછળ સૂર્ય આવે છે એટલે દેખાય નહીં, પણ ધાર ઉપર દાદા બેઠા છે. રસ્તામાં જ ગામ આવતું હતું એટલે કીધું હાલો દર્શન કરતા જ આવી. હાલો આપણે સુરાપુરા દાદાના દર્શન કરી આવી. જો આ મંદિર દેખાય ને ઉપર, ત્યાં આપણે જવાનું છે. હાલો મિત્રો, આપણે જાવી છીએ દાદાના દર્શન કરવા. જય ભગવાન, જય સુરાપુરા દાદા. ધાર ઉપર દાદાના બેસણા છે. આમાં સૂર્યપ્રકાશ આવે છે ને એટલે દેખાય નહીં, પણ આગળ આપણે જો આ દેખાય મંદિર દેખાણું. આપણે જાવી, વચ્ચે રામદેવ પીરનું મંદિર આવે છે અને ભાઈ રે નજારો છે જમાવટ. બતાડા પરિવાર ભરવાડ સમાજ ને, હા, એના સુરાપુરા દાદા છે. તો છોકરાઓ રમે છે. હા, મોજ છે દેહની હો. બાકી આમ જોવો, આ જીમમાં ન જવું પડે એટલે દાદરા ચડવીને ઓલા લોઢાના હારે વળ ખાતા હોય ને ઓલા મશીનમાં ધોડતા હોય ને એમાં પછી ગળોટિયું ખાઈ જાય. બાકી આ દેશી મોજ. આમ જોવો તો રામદેવ પીરનું મંદિરનું બાંધકામ ચાલુ છે.
હા, ઉપરથી જો ધાર ઉપરથી ગામનો નજારો એકદમ એવો આવે છે. પાછળ પવન ચક્ક્યું છે. હા, ચોમાસામાં નથી વાહનો. વચ્ચે જો ગૌધન છે, નજારો આવે છે અહીંથી. હા, હાલો, જે આપણે ઉપર જાવીએ એટલે હજી ઓર મજા આવશે. બન્યા રહીજો વિડીયામાં. પ્રાકૃતિક સ્થળ આમ જો, વાહ ભાઈ વાહ, મસ્ત મેદાન. રામદેવ પીર મહારાજનું મંદિર છે. જો ઘેટાન બકરાન દોવાનું કામ ચાલુ થઈ ગયું. ભરવાડના નેહ છે, ગામ છે, ગામનું નામ તો ભૂલાઈ ગયું. મસ્ત નજારો છે આમ ચોમાસામાં તો આની શું વાત કરવી એવું હોય ને. મંદિરનું કામકાજ ચાલુ છે. ગિરનારમાં નથી 999 પગથિયા. ઠેઠ સુધી આરસીસીના પગથિયા છે. જુઓ, ધાર કોતરીને ગિરનારની જેમ પગથિયા કર્યા છે. કાંઈ અગવડતા ન થાય. હા હા, હું પવન આવે છે. બાકી ફોનમાં કદાચ તમને અવાજ આવશે, ઉર પવન ફૂફડાટી બોલાવે છે. બળદને ટેમ્પામાંથી ઉતારી ઉતારીને થાક્યા હતા. દાદાના દર્શન કરીને ફ્રેશ થઈ જાવી, કારણ કે બળદે બહુ હેરાન કર્યા. પછી બેસી ગયા હતા ને, બેસી બેસી ઉતારવા પડ્યા, ઊભા કરવા પડ્યા. એવું છે. જો કે સેવાનું કામ એટલે થોડું ઘણું તો તકલીફ રહે. જો વાહ ભાઈ વાહ, નજારો છે. જો ચારે બાજુ આ ધાર ઉપર આવી ગયા છે આપણે. દર્શકો પાછા આવેલા આવે આવી હજી દાદાના મંદિરે પહોંચવા જ આવ્યા છે આપણે. જય સુરાપુરા દાદા. હાલો, આપણે દર્શન કરી લેવી. દાદાની ધોળી ધજા ફરકે છે હો.
પવન પર પવનની ફૂલ આવે છે, આ તમને અવાજ સંભળાય. ભાઈ આપણે શ્રીફળના સારા ઉતારે છે. તો આપણે આવી ગયા છે નીચે રામાપીરના મંદિરે. મંદિરનું કામકાજ ચાલુ છે, નવું બને છે. અને જોવો, આ હું નજારો, આ ધાબા ઉપર જોવો, હજી ખાટલા પડ્યા છે. આમાં સૂતા હોય તો આવી તો અંબાણીને નીંદર ન આવે ને. હા, મંદિરમાં રસોઈ ઘર છે કમ્પ્લીટ. તો હા, ડાયરેક્ટ નેચરલી પવન આવે, નીંદર પાકીને ટબા જેવી થઈ જાય. આમ જો ઝાડવા એટલા છે, આમ નજારો જ એવું છે. પવન ચક્યું દૂર દૂર હાલે છે. જોવો. જો મિત્રો, હવે આપણે મંદિરે નીચે ઉતરી ગયા છે, બી નેહડામાં આવી ગયા છે. બી જો આ દાદા છે ને ચા પાણી પીવા પરાયણે બોલાવ્યા છે, તો આપણે મળી લેવી. રામ રામ દાદા, રામ રામ. જો આ છે ગામડાનો પ્રેમ, સમજ્યા? દાદા પરાયણે આમ એ કે ચા પીધા વગર જવાય નહીં. એટલે આ જો ગોરી ગાવડિયું દોવાય છે, શેડ કઢા દૂધ છે. હમણાં ચા બનશે અમારે કાનાભાઈ હારું. આ બકરા જો, આ ગામડું બધું, ઓ મોજ મોજ. જો કાનાભાઈ હવે આગળ કોટામાં આવી છે, હવે મોજમાં જ રહેવાનું એમ ને. હા, જો આપણે પાછું દેખાડી દઉં મંદિર. આપણે નીચે ઉતરી ગયા છે. હાલો, કાનાભાઈ રકાબી ભરી છે હો. અમારે લાલભાઈ, કુગાભાઈ, જો બધાય. અને અમારા ભાઈ કોઈ દી ચા પીતા નથી, પણ આ તો ભાઈ નેહડાની ચા હોય, ગામડાની, સૌરાષ્ટ્રની. એટલે જો ભાઈ રકાબી ભરી છે, બાકી ઘેરે પીતા નથી. અને હવે એને દેશી ખાટલા મૂકવાનું આમ થતું નથી મન. દેશી ખાટલા છે ને એમ થાય કે હવે આઈને હુઈ જાવી, લાંબા થઈ જાવી, કારણ કે એવા ઠાયકા છે એવી. અને આ મોજ જો, પવન એવો ટાઢો આવે છે, વાહ મોજ. હવે પછી કાનાભાઈને કેવીને એટલે સેલ મારે અને જો મોજ કરાવી પાછી આપણે એક વખત. હાલો, હવે આપણે વિદાય લેવી છે. ગામ છે મોટા ખોખરા, મોટા ખોખરા ને ભાઈ જમ. હાલો, આપણે હવે કેવું ગામ હતું ઈ?
200 મીટર આગળ જઈને જમણે વળો.
ખોખરા. આપણે મોટા ખોખરાથી નીકળી ગયા છે, જાવી છે હવે પાછા આપણા ગામ બાજુ. હવે વાગી ગયા છે 7:15 જેવું થવા આવ્યું. હવે ક્યારે.